મહારાષ્ટ્રના પુણા ખાતે છવ્વીસથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન પચાસમાં રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં surat શાહપોર સર જે જે ઇંગ્લિશ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લેશે. એનસીઈઆરટી દ્વારા આયોજિત પચાસમાં રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આરબીવીપી બે હજાર ત્રેવીસમાં સર જે જે ઇંગ્લિશ સ્કૂલના ભૌતિક શાસ્ત્રના શિક્ષિકા રૂપા જયાચંદ્ર કટીના માર્ગદર્શન તૈયાર કરવામાં આવેલા કૃતિ Maths Decoding the Mystery of નેચરનું model શાળાના વિદ્યાર્થીઓ મોહમ્મદ અબરાર અને શેખ અબરાર દ્વારા પ્રદર્શિત કરાશે. સમગ્ર ગુજરાતમાંથી પસંદ કરાયેલા કુલ બાર પ્રોજેક્ટ પૈકી અમારા માટે ગણિત મોડેલ પર આકૃતિ રજૂ કરાશે. પૃથ્વીના પરિપ્રેક્ષ્યની ગ્રહોની ગતિને કારણે બનેલી ભ્રમણ કક્ષાની પેટર્ન અને તેમના સમયગાળા વચ્ચે ગાણિતિક સંબંધ સ્થાપિત કરે છે. જી સીઈઆરટી ગાંધીનગર દ્વારા દર વર્ષે યોજાતા વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેવા માટે શરૂઆતમાં આ પ્રોજેક્ટ બનાવવામાં આવેલો હતો. રાજ્ય સ્તરે પહોંચવા માટે આ મોડેલને ચાર જેટલા એલિમિનેશન રાઉન્ડ પાર કરી રાજ્ય કક્ષાએથી રાષ્ટ્રીય સ્તરે મોકલવામાં આવ્યો હતો, જે ચકાસણી બાદ સર જે જે ઇંગ્લિશ સ્કૂલના તૈયાર કરેલા મોડેલની પસંદગી થઈ હતી. Bureau report, Hind T V news, Surat.